નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે વહેલી સવારથી Vadodara માં વરસાદની ધોધમાર બેટિંગ જોવા મળી હતી. અત્યારે હાલની જો વાત કરીએ તો અત્યારે ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે, પરંતુ ચોક્કસથી જે હવામાન વિભાગ અને હવામાન વિભાગના નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે કે એકત્રીસ ઓગસ્ટ સુધી આ વરસાદ ધોધમાર વરસી શકે છે, તેનું મુખ્ય કારણ છે કે હાલ તો જે અરબી સમુદ્ર સહિત જે સમુદ્રો છે, ભારતીય સીમા ટચ સુધીના, જે ત્યાં કોઈ સિસ્ટમ સક્રિય નથી, પરંતુ હવામાન વિભાગે એક આગાહી કરી, સાથે હવામાન વિભાગના નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરવામાં આવી છે. ત્યારે Vadodara માં વહેલી સવારે તો ધોધમાર વરસાદ જોવા મળતો હતો, પરંતુ હાલ અત્યારે વરસાદે ધીમી ધારે તેની શરૂઆત પકડ જમાવી રાખી છે. આપ જોઈ શકો છો, વહેલી સવારથી જ્યારે લોકો પોતાના નોકરી ધંધાએ જઈ રહ્યા છે ત્યાં વરસાદનો તેઓને સામનો કરવો પડી રહ્યો. ત્યારે વહેલી સવારથી જ્યારે વરસાદ પડ્યો છે તો બીજી બાજુ વાહન ચાલકો પણ પોતાની જે હેડલાઇટ છે તે શરૂ કરવાની ફરજ પડી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે Vadodara માં જ્યારે વહેલી સવારથી વરસાદ પડી રહ્યો છે ત્યારે લોકોને આ એક રાહત અનુભવી રહી છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી આ જે ગરમીનો બફાટ લાગી રહ્યો હતો, બફારો જેવો સમય લાગતો હતો ને ત્યારે તેઓને આ તેમાંથી એક છુટકારો મળી રહ્યો છે. અને ચોક્કસથી કહી શકાય કે આ વરસાદ વહેલી સવારથી પડવાથી લોકોમાં એક રાહતનો શ્વાસ અનુભવી રહ્યા છે અને ચોક્કસથી એટલે જે બફારામાંથી લોકોને છુટકારો મળી રહ્યો. સતત ચોથા દિવસે એટલે કે આજે વહેલી સવારથી આ વરસાદ વરસી રહ્યો છે ને ચોક્કસ હવામાન વિભાગની જે આગાહી કરવામાં આવી ક્યાંક લોકોને આ તેનાથી રાહતનો શ્વાસ અનુભવ્યો. ત્યારે તો બીજી બાજુ વાત કરીએ તો જે ધરતીપુત્રો છે, ધરતીપુત્રોમાં પણ એક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા ઘણા દિવસોની જો વાત કરીએ તો જાણે ભાદરવાનો જે તાપ હોય છે એ તાપનો અનુભવ થતો હતો, પરંતુ હવે છેલ્લા ચાર દિવસથી વરસાદને લઈને વાતાવરણમાં જે ઠંડક પસરી છે ને ચોક્કસ રીતે લોકોને એક રાહતનો શ્વાસ દેખાઈ રહ્યો છે. આપ જોઈ શકો છો, વહેલી સવારથી જ્યારે પોતાના નોકરી ધંધા અર્થે જતા લોકોમાં સવારથી જ તેઓને હાલાકી ભોગવવાનો વારો, કારણ કે વહેલી સવારથી રેનકોટ અને સાથે હેડલાઇટ શરૂ કરવાની પણ ફરજ પડી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આ વાતાવરણમાં આવેલો જે પલટો છે, ગઈકાલે બપોરે જ્યારે કાળા ડિબાંગ વાદળો દેખાતા હતા પરંતુ વરસાદ ખેંચાઈ ગયો હતો, પરંતુ આજે વહેલી સવારથી લગભગ અડધો કલાક ભારે વરસાદની બેટિંગ જોવા મળી હતી અને મેહુલિયો આ એકત્રીસ ઓગસ્ટ સુધી ધમરોળશે તેવી પણ હવામાન વિભાગ અને હવામાન વિભાગના નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી હતી. આપ જોઈ શકો છો જે વરસાદ હજુ પણ ધીમી ધારે પોતાની બેટિંગ શરૂ કરી છે અને અત્યારે પણ તેની ધીમી ધારે પકડ જમાવી રાખી છે. વહેલી સવારથી આપ જોઈ શકો છો જે નોકરી ધંધાર્થે જતા લોકો છે, વાહન ચાલકો છે, એ પોતાની હેડલાઇટ શરૂ કરવાનો વારો આવ્યો છે, કારણ કે હજુ પણ થોડા ઘણા જે કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહી, એટલે ઝીરો વિઝિબિલિટી પણ થોડી ઘણી જોવા મળી રહી છે. વહેલી સવારથી આ વાતાવરણમાં આ જે પલટો હતો, ગઈકાલથી જ આ વાતાવરણમાં પલટો હતો અને જે આગાહી મુજબ જ આ વરસાદ જે પડી રહ્યો છે અને ચોક્કસથી કહી શકાય કે જે પ્રકારે આ વરસાદના વાતાવરણથી લોકોમાં એક રાહતનો શ્વાસ અનુભવાઈ રહ્યો છે. એકત્રીસ ઓગસ્ટ સુધી આ વરસાદની આગાહી કરવામાં આવી છે ને એકત્રીસ ઓગસ્ટ સુધી સમગ્ર Gujarat ભરમાં આ રાજ્યમાં આ વરસાદી માહોલ રહેશે અને Gujarat ના કેટલાક વિસ્તારો એટલે કે સૌરાષ્ટ્ર સહિત અને દક્ષિણ Gujarat સહિતના કેટલાય વિસ્તારોમાં વરસાદી તોફાની બેટિંગ જોવા મળી શકે છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.